સાઉથ આફ્રિકાના મોઝામ્બિક દેશમાં ગુજરાતીઓની દુકાનો લૂંટવા અને સળગાવી દેવાની ઘટનાને લઈને ભરૂચમાં વસતા તેમના પરિવારજનોમાં ભયનો માહોલ ઊભો થયો છે, ત્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ત્યાંના ગુજરાતીઓને મદદ કરે તેવી અપીલ કરવામાં આવી છે.
સાઉથ આફ્રિકા નજીક આવેલા મોઝામ્બિક દેશમાં ફાટી નીકળેલા હિંસાને લઈને હવે ભારતીયો પણ તેનો ભોગ બની રહ્યા છે. ત્યાં ગુજરાતીઓ અને ભરૂચીઓના મોલમાં થઈ રહેલ લૂંટને કારણે વતનમાં તેમના પરિવારજનો ચિંતિત થઈ રહ્યા છે. મોઝામ્બિક દેશની સુપ્રીમ કોર્ટ દ્વારા શાસક ફ્રીલિમો પાર્ટીના રાષ્ટ્રપતિ પદના ઉમેદવારને વિવાદાસ્પદ ચૂંટણીઓમાં વિજેતા જાહેર કર્યા બાદ હિંસા ફાટી નીકળી હતી, જેમાં ત્યાં વસતા ભારતીયોની દુકાનો અને મકાનો પણ હવે લૂંટફાટનો ભોગ બની રહી છે અને ત્યાંના લોકો આગચંપી કરી રહ્યા છે, જેમાં અનેક ગુજરાતીઓ ઘર વિહોણા બન્યા છે, જેથી તેઓ અન્ય લોકોના ઘરે શરણાર્થી બની રહેવા મજબૂર બન્યા છે. ત્યારે વતન ગુજરાતમાં રહેતા તેમના પરિવારજનો ગુજરાત અને કેન્દ્રની સરકાર પાસે મદદ માટે માંગ કરી રહ્યા છે. ગુજરાતના અનેક લોકો પોતાના ધંધા અને રોજગાર માટે વિદેશના અલગ અલગ દેશોમાં સ્થાયી થયા છે. ખાસ કરીને ભરૂચની વાત કરવામાં આવે તો અહીંયાથી સાઉથ આફ્રિકા, મોઝામ્બિક જેવા તેમજ યુકે, યુએસ અને કેનેડા જેવા દેશોમાં અનેક લોકો રોજગારી માટે વર્ષો પહેલા સ્થાયી થયા છે અને આજે પણ યુવાધન ત્યાં ધંધા, રોજગાર અને ઉચ્ચ સ્તરીય શિક્ષણ મેળવવા માટે જતા હોય છે. તેઓ પરિવાર સાથે રહીને પોતાનું અને પરિવારજનોની પણ આર્થિક મદદ કરી રહ્યા છે. ત્યારે આફ્રિકા નજીક જ આવેલ મોઝામ્બિક દેશમાં પણ અનેક ભારતીયો પરિવાર સાથે સ્થાયી થયા છે, જેમાં ભરૂચના હજારો લોકો પણ ત્યાં વસવાટ કરી રહ્યા છે. જોકે ત્યાં મોઝામ્બિકમાં કોઈ ચુકાદા બાદ હિંસા ફાટી નીકળી હતી. ત્યાં રહેતા અને ધંધો કરતા અનેક ગુજરાતીઓની દુકાન અને મકાનો પર લૂંટ ચલાવવામાં આવી રહી હોવાની અનેક વાતો અને વિડીયો સામે આવી રહ્યા છે. આ ઘટના બાદ ગુજરાતમાં રહેતા તેમના પરિવારજનોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. કેટલાક વિડીયો સોશિયલ મીડિયા ઉપર ફરી રહ્યા છે, જે વિડીયો પણ સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે. Bharuch જિલ્લાના સિતપોણ ગામમાં રહેતા પરિવારની મુલાકાતમાં તેઓએ જણાવ્યું હતું કે આ ગામના અંદાજિત 10 જેટલા પરિવાર ધંધા અર્થે ત્યાં મોઝામ્બિકમાં સ્થાયી થયા છે. સ્થાનિક મહેબૂબભાઈ માટલીવાલા એ જણાવ્યું હતું કે તેમનો પરિવાર પણ ત્યાં છે. તેમના બે ભાઈઓ હાલમાં મોઝામ્બિક દેશમાં મનીષા અને મપુતોમાં રહીને વાસણની દુકાન ચલાવે છે. મહેબૂબ માટલીવાલાએ જણાવ્યું હતું કે તેમના બે ભાઈઓ પોતાના પરિવાર સાથે ત્યાં રહે છે, પરંતુ હાલમાં ત્યાં હિંસા ફાટી નીકળી છે. તેમના ભાઈઓની દુકાન અને મકાનો લૂંટી લેવાય છે, જેથી તેઓ મકાન છોડીને અન્ય લોકોના ઘરોમાં શરણાર્થીઓ બન્યા છે. તેમના પરિવારમાં ચિંતાનો માહોલ છે. 2-3 દિવસથી ઊંઘ પણ તેમને માટે મુશ્કેલ બની ગઈ છે. હંમેશા ભાઈ તેમજ તેમના ભાભી કે જે હાલમાં પ્રેગ્નન્ટ છે તેમની ચિંતા તેમને સતાવી રહી છે. આ અંગે તેઓએ ગુજરાત અને ભારત સરકાર પાસે તેમના ભાઈઓની અને અન્ય ભારતીયોના બચાવવા માટે મદદની માંગ કરી છે.
હું સિતપોણ ગામનો મહેબૂબ માટલીવાલા બોલું છું. મારો ભાઈ મોઝામ્બિકના અંદર છે અને મારા ગામના લગભગ 10થી 12 ફેમિલીઓ છે અને આપણા ગુજરાતની હજારો આપણા ગુજરાતના નાગરિકો ત્યાં છે, એ લોકોનું બધું જ લૂંટાઈ ગયેલું છે અને એ લોકોની જાન પર ખતરામાં છે. તો મારી ગુજરાત સરકારને નિવેદન છે, આજીજાના ગુજારિશ છે અને આપણી ભારત સરકારથી ગુજારિશ છે કે એ લોકોની ફૂલ મદદ કરે અને જો એ લોકોની મદદ થઈ જાય તો એ લોકોની જાનની હિફાજત થઈ જાય. એ મારી આપણી ભારત સરકારને ગુજારિશ છે, કારણ કે એ લોકોનું બધું જ લૂંટાઈ ગયેલું છે. એવું સમજો કે કરોડો ડોલરનું લોકોનું, આપણા ગુજરાતી ભાઈઓનું નુકસાન થયેલું છે. તો આપણી સરકારની એક રિક્વેસ્ટ છે કે કોઈ બી રીતે એમની મદદ થાય એવા પગલાં આપણી સરકાર ઇન્વોલ્વ થઈને કરે.
ભાઈ ત્યાં આગળ હાલમાં કઈ પરિસ્થિતિમાં, ક્યાં છે અને કઈ રીતે પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે?
મારા ભાઈ અત્યારે એક બીજા ત્યાં લોકલ ફેમિલીને ત્યાં શરણ લીધેલું છે અને મારા ભાઈનું તો બધું જ લૂંટાઈ ગયેલું છે અને મારી ભાભી બિચારી પ્રેગ્નેન્ટ છે અને 10 જ દિવસની વાર છે મારી ભાભીને. ખબર નહીં આપણા ગુજરાતી કેટલા ભાઈઓની બિચારી ઓરતો એવી પ્રેગ્નેન્ટ હશે અને એમના જીવ જોખમમાં છે. તો મારી ભારત સરકારને આપણી રિક્વેસ્ટ છે અને આ મીડિયાના જે મારા ભાઈઓ આવેલા છે, મિત્રો આવેલા છે, તમારો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તમને ઉપરવાળો લાંબી જિંદગી આપે અને તમારી ઉંમરમાં બરકત આપીને તમારે એવી તરક્કી આપે અને તમને લોકોને એક સારું, મતલબ કે એ મળે એવી મારી એક આશા છે. કારણ કે મારાથી બોલી શકાતું નથી. હું એટલા બધા અમે એટલા બધા ટેન્શનમાં છે, કારણ કે બે બે ત્રણ ત્રણ રાતોથી અમે સૂતા નથી અને એ લોકોની પર શું ગુજરતી હશે એ લોકો જ જાણે છે.